જય શ્રી કૃષ્ણ દોસ્તો, આજે એક એવા વ્યક્તિત્વ ઉપસ્થિત છે આપણી સાથે કે જેમણે એવા ખેડૂતો માટેની હંમેશા ચિંતા કરી છે કે જે આજે સ્પેશિયલ આપણા સોશિયલ મીડિયા આશ્રમની અંદર હર હંમેશ માટે આપણા સહયોગી રહ્યા છે અને ઘણા ટાઈમથી એમને મળવાની પણ અમને ઉત્સુકતા હતી. તો આજે અમારા Pareshbhaigoswami કે જે અમારા ખેડૂત ભાઈઓ મિત્રો તો ખાસ કરીને એમને જાણતા જ હશે કે જે હવામાન વિભાગની આગાહીની ઘણી બધી વાતો ખેડૂતો સુધી પહોંચાડતા હોય છે અને આજે એમનો સ્પેશિયલ કિંમતી સમય લઈને સોશિયલ મીડિયા આશ્રમની મુલાકાતે આવ્યા છે. તો ચાલો સાહેબ સાથે જ આપણે વાતચીત કરીએ કે કેવું એમને લાગ્યું છે અને કેટલા ટાઈમથી આપણા વિડીયોઝને ઘણા ટાઈમથી જો કે ફોલો કરે છે, પણ અહીંયા આવીને એમને શું એમનો વિચારધારા છે કે આપણે એની પાસે જાણીએ અને ઘણી બધી બીજી પણ વાતો કરવી છે. તો સાહેબ, પહેલાં તો thank you so much કે તમારો કિંમતી સમય લઈને તમે અહીં સુધી પહોંચ્યા. અહીંયા આવ્યા પછી તમને શું લાગ્યું સાહેબ?
રજનીભાઈ, જોવા જઈએ તો લગભગ 2.5-3 વર્ષ પહેલાં આપણે બધા અહીં એકઠા થયા હતા અને અહીંયા આ જગ્યાનું ભૂમિપૂજનનો કાર્યક્રમ હતો.
જી જી
આ એક સુંદર શરૂઆત હતી. ત્યારે ખૂબ અઘરું લાગતું હતું કે આ તો હજી ખુલ્લું ખેતર છે, આમાંથી તો ક્યારે મેં કીધું રજનીભાઈ તૈયાર કરી લેશે.
હા બિલકુલ.
પણ આજે જોતા એવું લાગે કે કોઈ અલૌકિક શક્તિ કામ કરતી હોય.
જી
તમે જે પ્રકારે આ સોશિયલ મીડિયા આશ્રમ બનાવ્યો છે મિત્રો, હું જવાબદારીપૂર્વક કહું, હમણાં મને રજનીભાઈ અંદર બધામાં ચક્કર લગાવી, દરેક રૂમ અંદર જઈને જોયા છે.
જી
અંદરની જે વ્યવસ્થાઓ છે, 4 સ્ટાર હોટેલની અંદર જે વ્યવસ્થા હોય ને એ તમામ વ્યવસ્થાઓ છે આ સોશિયલ મીડિયા આશ્રમની અંદર ઊભી કરવામાં આવી છે.
જી જી બિલકુલ
મેં હમણાં થોડી વાર પહેલાં હું ને રજનીભાઈ વાત કરતા હતા ત્યારે મેં જણાવ્યું કે ભાઈ અંદરની એક ઈચ્છા શક્તિ હોય. આજે સામાન્ય રીતે આ મોંઘવારીના જમાનાની અંદર જોવા જઈએ તો 5-6 સભ્યોનું કુટુંબ હોય ને તો એનું ઘર ચલાવવું પણ અઘરું છે.
બિલકુલ
આજે રજનીભાઈ કાતરિયા છે, જેને તમે બધા પોપટભાઈથી ઓળખો છો, જે 80 પ્રભુજીને અહીંયા સાચવે છે ને 80 સભ્યોનો પરિવાર અત્યારે ચલાવે છે. કેટલું અઘરું છે, પણ ચોક્કસથી અંદરથી દિલથી એક નિયત હોય એટલે કુદરતી શક્તિ કામ આપે છે. આ ચોક્કસ મને અહીંયા આવીને લાગે છે.
બિલકુલ. ના ના સાહેબ, પણ એ ભગવાન કરાવે છે ને અમારે આખી પૂરી ટીમનો સહયોગ છે ને જેટલા પણ લોકો જોવે છે એ બધાનો લોકોનો સહયોગ છે ને અમે તો માત્ર એક નામથી એક નિમિત્ત માત્ર છીએ.
જી જી
પણ સાહેબ, બીજો ખાસ કરીને તમારો જે વિષય છે કે તમે એવા ખેડૂત મિત્રો માટે કામ કરી રહ્યા છો કે જેને તમે જાગૃત કરો છો કે ભાઈ સાચી ખેતી કેવી રીતે કરવી.
હા હા બિલકુલ,
પણ સાહેબ, આપણે બધા લોકો જાણીએ છીએ કે અત્યારે વાતાવરણમાં ઘણો બધો ફેરબદલ આવે છે, પણ આપણે હમણાં વાતચીત થઈ કે આવનારા સમયની અંદર આપણે જેને આ માવઠા કહીએ, અત્યારે ઉનાળો ટાઈમ છે, પણ જે વરસાદી રૂપ થઈને આવે છે, તો ખેડૂતોને શું કહેશો કે આજે આ પ્લેટફોર્મના માધ્યમથી એવા ઘણા બધા ખેડૂતો વિશે મતલબમાં જાણતા નથી કે ભાઈ આગાહી એ કેવી રીતે કામ કરતી હોય છે અને આવનારા સમયમાં આપણે કઈ રીતે સતર્ક રહી શકીએ.
હા હા હા.
તો સાહેબ એમના જાણકાર છે અને ઘણી બધી ન્યૂઝ ચેનલની અંદર પણ પોતાની બાઇટ આપે છે, લોકોને જાગૃત કરે છે, ગામડે ગામડે જઈને સેમિનાર કરે છે કે ભાઈ આવી રીતે ખેતી થઈ શકતી હોય છે અને ઘણા બધા ખેડૂતો એમને ખૂબ સારી રીતે એક ભગવાનનું સ્વરૂપ પણ માને છે. તો સાહેબ, આપણા પ્લેટફોર્મના માધ્યમથી ઘણા બધા ખેડૂત ભાઈઓને શું તમે સલાહ આપશો કે આવનારો સમય કેવો થશે અને એમાં શું કાળજી રાખવી જોઈએ?
જો કે અત્યારે ગ્લોબલ વોર્મિંગની પરિસ્થિતિ સામે વિશ્વ આખું ઝઝૂમી રહ્યું છે.
જી,
અત્યારે આપણે જે વેધર સાયકલ છે એ ખોરવાયેલી છે. સામાન્ય રીતે જોવા જઈએ તો મે મહિનો એટલે 42થી લઈને 45 ડિગ્રી વચ્ચે તાપમાન જોવા મળતું હોય, એની જગ્યાએ 7-7 8-8 ઇંચ વરસાદો જોવા મળે છે. આ વિપરીત પરિસ્થિતિનો સામનો આપણે શું કામ કરવો પડે છે? તો કે આપણે પણ ક્યાંય પ્રકૃતિને હાનિ કરી રહ્યા છે, વૃક્ષોની સંખ્યા ઘટી રહી છે, પ્રદૂષણ વધી રહ્યું છે, અનેક બાબતો છે જેને કારણે આપણું હવામાન છે આખું ખોરવાયું છે.
ખોરવાયેલું છે.
અત્યારે આપણે મે મહિનાની અંદર જે મિત્રો આ 2025ની અંદર જે ખરીફ પાક વાવવાના હોય, ચોમાસું પાક વાવવાના હોય, એ મિત્રોને મારી ખાસ રજનીભાઈ એક સલાહ રહેશે, કેમ કે ગુજરાતની અંદર અલગ અલગ ઘણી પ્રકારના પાકો થાય છે.
જી
અત્યારે મે મહિનાની અંદર જે મિત્રોને સારો વરસાદ હોય તો આપણે લાંબા ગાળાની મગફળીનું વાવેતર છે એ કરી શકાય છે.
જી,
ટૂંકા ગાળાની મગફળી છે ને ઘણા બધા મિત્રો ખેડૂતો વાવેતર કરતા હોય, એ મિત્રોનું હું કહું છું કે જો ટૂંકા ગાળાની એટલે કે 90 દિવસે પાકે એવી મગફળીનું આપણે વાવેતર કરવું હોય તો 15 જૂન પછી કરવાનું. જો અત્યારથી આપણે 90 દિવસે પાકતી મગફળીનું વાવેતર કરશું તો પછી જ્યારે હાર્વેસ્ટિંગ ટાઈમ હશે ત્યારે સપ્ટેમ્બર મહિનો આવશે અને સપ્ટેમ્બરમાં પણ લાનીના છે એ થોડોક પોઝિટિવ ફેઝમાં રહેશે, આઈઓડી પોઝિટિવ ફેઝમાં રહેશે, જેને કારણે ગુજરાતની અંદર સપ્ટેમ્બરમાં બહુ વરસાદ પડવાની શક્યતાઓ છે. એટલે સપ્ટેમ્બરમાં જે મગફળી તૈયાર થશે તેમાં નુકસાની જઈ શકે. એટલે ખાસ મગફળી વાવતા હોય તો 115-20 દિવસે પાકે એવી વાવવાની, 90 દિવસે પાકે એવી અત્યારે નહીં.
ઘણી બધી.
બીજું, કપાસની અંદર કોઈ ગુજરાતના કોઈ પણ ખેડૂત મિત્ર હોય, કપાસનું વાવેતર છે બને ત્યાં સુધી જૂનના છેલ્લા અઠવાડિયામાં જ કરવું જોઈએ. જે જે વર્ષે આપણે વહેલું વાવેતર કરી દઈએ, અત્યારે આપણે જે વરસાદ પડ્યા છે અને કદાચ વાવેતર કરી દઈએ તો એની અંદર પિંક બોલ વર્મનો પ્રશ્ન આવે છે, એટલે કે જે ગુલાબી ઈયળ આવે છે એ ગુલાબી ઈયળનો ઉપદ્રવ છે એ જ્યારે પણ સપ્ટેમ્બર અને ઓગસ્ટમાં ઠંડુ હવામાન હોય ત્યારે જે વહેલો વાવેલો કપાસ છે એની અંદર ગુલાબી ઈયળનો પ્રશ્ન વધારે રહેતો હોય છે.
બરોબર,
એટલે ગુલાબી ઈયળથી બચવું હોય તો વાવેતર લેટ કરવું તે હિતાવહ રહેશે. અત્યારે વાવેતરની વાત છે તો રજનીભાઈ ફક્ત લાંબા ગાળાની મગફળી સિવાય કોઈ વાવેતર ન કરવું, આવી દરેક ખેડૂત ભાઈઓને મારી સલાહ રહેશે.
ન કરવું જોઈએ.
બીજું, વાવેતર કરતા હોય તમે અત્યારે વાવેતર કરો કે હવે પછીના વરસાદો પડે ત્યારે વાવેતર કરો, બને ત્યાં સુધી આપણે રાસાયણિક ખાતર અને કેમિકલ પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ ન કરીએ. આપણે દેશી ઓર્ગેનિક ખાતર એટલે કે જે આપણે પશુપાલન કરતા હોય, છાણિયું ખાતર હોય એ બેસ્ટમાં બેસ્ટ છે, એનો ઉપયોગ કરવાનો.
બરોબર. જી,
અને આપણે જે કાંઈ ઉકાળા જે અમે પ્રાકૃતિક ખેતીમાં જે અમે બતાવીએ છીએ કે ખેડૂત એક રૂપિયાનો ખર્ચ નથી કરવાનો, ફક્ત મહેનત કરવાની છે.
બરોબર
અગ્નિ અસ્ત્ર હોય, પંચપર્ણી અર્ક છે, દસપર્ણી અર્ક છે, જીવામૃત છે, બીજામૃત છે, આ બધું ખેડૂત વનસ્પતિના ઉકાળામાંથી જાતે જ પોતાની વાડીની અંદર તૈયાર કરી શકે, એક રૂપિયાનો ખર્ચો નથી.
બરોબર
એટલે આવા ઉપાયો કરવા, પણ કેમિકલ પેસ્ટિસાઇડ અને રાસાયણિક ખાતર છે એ ખેડૂતો બંધ કરે એ આપણા હિતમાં રહેશે.
બરોબર,
કેમ કે હવે ધીમે ધીમે બીમારીઓ બહુ વધતી જાય છે.
વધતી જવાની.
કેન્સર અત્યારે હાવ સામાન્ય થઈ ગયું છે.
બરોબર,
ગુજરાતના 18,000 ગામ છે. 18,000 ગામમાંથી ગુજરાતમાં એક ગામ પણ એવું નથી કહી શકે એમ કે મારા ગામમાં એક પણ કેન્સરનો દર્દી નથી.
બિલકુલ નોર્મલ થઈ ગયું છે અત્યારે, સાફ
નોર્મલ થઈ ગયું છે. એટલે પરિસ્થિતિ બહુ ખરાબ છે. આજે આપણે જાગૃત થવું પડશે. જો આપણે આ રીતે ખેતીની અંદર કેમિકલ, પેસ્ટિસાઇડ અને ફર્ટિલાઇઝરનો વપરાશ કરતા રહીશું, ખાસ કરીને શાકભાજીની અંદર જે કેમિકલનો વપરાશ થાય છે એ તરત જ આજે દવા છંટકાવ થાય છે, સવારે એનું શાકભાજી આપણે ઉતારીએ અને સાંજે પછી એનું સબ્જી આપણે ખાઈ નાખીએ છીએ, એટલે એ કેમિકલ સીધું આપણા શરીરમાં જાય છે.
ઉતારીએ એ કેમિકલ અને એ નુકસાન પહોંચાડે છે.
એટલે શાકભાજી તો બહુ નુકસાન કરે છે. એટલે ખાસ શાકભાજી હોય, અનાજ હોય, કઠોળ હોય કે કોઈ પણ બીજા પાકો હોય, કોઈ પણ પાક આપણે વાવેતર કરતા હોય તો કેમિકલનો વપરાશ ન કરવો. આપણે ઓર્ગેનિક ખેતી કરવી જોઈએ, તો જ આપણું સ્વાસ્થ્ય સુધરશે.
અને એ કહેવાય છે કે ભાઈ આપણા દેશનું તમામ આમ જોવાય છે કે ભાઈ ખેડૂત છે એ ભગવાનનું બીજું સ્વરૂપ છે. તો જો ખેડૂત ભાઈ મિત્રો જો આ બધી વસ્તુમાં ધ્યાન રાખશે તો અન્નથી જ આપણું શરીર ચાલતું હોય છે. તો જો તમારી પાસેથી તમારી ઘણી બધી જો થોડીક અમથી પણ જો જાગૃતતા રહેશે તો મને લાગે છે કે આપણા દેશની અંદર જે બીમારીનું ઘણી બધી રીતે, કેમ કે બીમારી એટલી બધી વ્યાપ્ત થઈ રહી છે, કેમ કે માનસિક રોગી વ્યક્તિઓ માટે પણ ઘણું બધું પ્રોબ્લેમેટિક થઈ ચૂક્યું છે.
હા,
તો આ બધી જ બાબતે ખાસ ધ્યાન રાખજો. અને
અને તમારા માધ્યમથી હું બીજો સંદેશ એ પણ આપવા માગું છું કે ઘણા બધા ખેડૂત ભાઈઓ એવા હોય કે એને પ્રાકૃતિક ખેતી કરવી, ઓર્ગેનિક ખેતી કરવી છે, પણ એમનું નોલેજ નથી અને એને પાસે એક જ્ઞાન નથી કે મારે કેવી રીતે કરવું.
જી જી
ત્યારે આપણા માધ્યમથી હું ઓપનમાં અહીંયા એક પ્રસ્તાવ મૂકું છું.
જી,
ગુજરાતનું કોઈ પણ જિલ્લાનું કોઈ પણ ગામ હોય, એ ગામની અંદર કમસે કમ 10 ખેડૂત તૈયાર થાય અને આપણો સંપર્ક કરે કે પરેશભાઈ, અમારે ઓર્ગેનિક ખેતી કરવી છે, અમને આનું માર્ગદર્શન પૂરું પાડો. એ ગુજરાતનું કોઈ પણ ગામ હશે, અમારો કોઈ ચાર્જ નથી, અમે અમારા ખર્ચે ત્યાં રોકાશું, ત્યાં જશું અને ત્યાં જે કાંઈ વ્યવસ્થા કરવાની હશે તમામ વ્યવસ્થા કરી અને ઓર્ગેનિક ખેતીમાં એને જ્યાં પણ તકલીફ હશે ને ત્યાં અમે એને સાથ સહકાર આપશું.
વાહ, બહુ મોટી વાત,
પણ ઓર્ગેનિક ખેતી તરફ ખેડૂતો આવે એવી મારી અપીલ છે.
બહુ મોટી વાત છે. તો બસ સાહેબનો તમે જેટલા પણ ખેડૂત ભાઈઓ છે તો અચૂકથી અચૂક સાહેબનો તમે કોન્ટેક્ટ કરી શકો છો. એમની ડિટેલ્સ હું તમને ડિસ્પ્લે પર આપી દઉં છું. અને બસ આપણે બધા જાગૃત નાગરિકો છીએ. અને અત્યારે તો સાહેબ ઘણી વાર અત્યારે વરસાદ એવો પડે છે કે ઘણા બધા લોકોએ વાવણી કરી નાખી છે અને વાવણીના ચક્કરમાં ચક્કરમાં પછી ભવિષ્ય નથી વિચારી શકતા કે ભાઈ ભવિષ્ય કેવું રહેશે, તો ઘણી બધી રીતે પ્રોબ્લેમ આવી શકે એમ છે.
હા હા હા,
તો સાહેબે જે વાત કરી જે દિવસો પ્રમાણે, તો બધા લોકો એમાં કાળજી લે અને તમારો સાહેબ કિંમતી સમય લઈને અહીં સુધી પહોંચ્યા છો, ખૂબ આનંદની વાત છે. અને ઘણા બધા લોકો તમારી આ વાતથી પ્રેરિત થાય અને એમની ફળદ્રુપતા વધે અને ઈશ્વર એમને ખૂબ શક્તિ આપે, બસ એ જ આપણે બધા પ્રાર્થના કરશું.
બિલકુલ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.